પોષ મહિનાની વિનાયક ચોથ આ વ્રત મહિલાઓ માટે ખૂબ જ ખાસ છે. આ દિવસે ગણેશજી અને ચંદ્રદેવની પૂજા કરવાથી સૌભાગ્ય વધે હે. પોષ મહિનાના સુદ પક્ષની ચોથ 3 જાન્યુઆરી શુક્રવાર રોજ છે, જેને વિનાયક ચોથ કહેવામાં આવે છે. આ દિવસે વ્રત અને પૂજા કરવાનું વિધાન છે. સાથે જ સાંજે ચંદ્રના દર્શન કરીને જળ ચઢાવવામાં આવે છે. ગણેશજી સાથે ચંદ્રની પૂજા કરવાથી પરિણીતા મહિલાઓ માટે આ દિવસ ખાસ હોય છે. પુરાણો પ્રમાણે આ દિવસે ભગવાન ગણેશજી સાથે શિવ પાર્વતી અને ચંદ્રની પૂજા કરવાથી પરિવારમાં સમૃદ્ધિ વધે અને પરેશાનીઓ દૂર થાય છે. ગણેશ પૂજા વિધિ: સવારે જલ્દી જાગીને સ્નાન કરવું અને સાફ કપડાં પહેરો. તે પછી પૂજા અને આખો દિવસ વ્રત રાખવાનો સંકલ્પ લો. પૂજન સમયે શ્રદ્ધા પ્રમાણે સોનું, ચાંદી, પિત્તળ, તાંબુ અને માટીના ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરો. તે પછી સુગંધિત સામગ્રીઓથી ભગવાનની પૂજા અને આરતી કરો. પૂજા કરતી સમયે ગમ ગણપત્યય નમઃ મંત્રનો જાપ કરો. પછી ગણેશજીની મૂર્તિ ઉપર સિંદૂર ચઢાવો. ગણેશજીને 21 દૂર્વા ચઢાવો. પછી લાડવાનો પણ ભોગ ધરાવવો. તે પછી બ્રાહ્મણને ભોજન કરાવીને દક્ષિણા આપો. સાંજે ફરી ગણેશજીની પૂજા અને આરતી કરો. તે પછી તમે પણ ભોજન કરી શકો છો. ગણેશજીના 12 નામથી પૂજા. પોષ મહિનાની વિનાયક ચોથના દિવસે ગણેશજીના 12 નામ બોલીને પૂજા કરવી જોઈએ, કેમ કે આ નામ બોલતી સમયે કરવામાં આવતી પૂજા જલ્દી સફળ થાય છે. ભગવાન ગણેશના 12 નામ મંત્રનો જાપ અને પૂજા કર્યા પછી મોદક કે લાડવાનો પ્રસાદ ભગવાનને ધરાવો. પછી ભક્તોને પ્રસાદ વહેંચો. તે પછી બ્રાહ્મણ ભોજન પણ કરાવો. ગણેશજીના 12 નામ: સુમુખાય નમઃ, એકદંતાય નમઃ, કપિલાય નમઃ, ગજકર્ણાય નમઃ, લંબોદરાય નમઃ, વિકટાય નમઃ, વિઘ્નનાશાય નમઃ, વિનાયકાય નમઃ, ધૂમ્રકેતવે નમઃ, ગણાધ્યક્ષાય નમઃ, ભાલચંદ્રાય નમઃ, ગજાનનાય નમઃ. સાંજે ચંદ્રદેવને અર્ઘ્ય અર્પણ કરવું. ચોથ તિથિએ ચંદ્રદેવની પણ પૂજા ખાસ ફળદાયી રહે છે. આ તિથિએ સાંજે ચંદ્ર દર્શન કર્યા પછી ચાંદીના લોટામાં પાણી અને દૂધ મિક્સ કરીને ચંદ્રને અર્ઘ્ય આપવું. તે પછી મીઠાઈનો ભોગ ધરાવવો. ધૂપદીપ પ્રગટાવીને આરતી કરો. એક સમયે ભોજન કરવું અને શિવ મંત્રનો જાપ કરવો. પોષ મહિનો હોવાથી વિનાયક ચોથના દિવસે એક સમય ભોજન કરવું જોઈએ, એટલે વ્રત રાખવાથી સૌભાગ્ય અને યશ મળે છે. આ દિવસે વ્રત કરવાથી ઉંમર પણ વધે છે.
શિવપુરાણ પ્રમાણે આ દિવસે નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી મોક્ષ મળે છે. ચોથ તિથિએ આ વસ્તુઓનું દાન કરવું. ચોથ તિથિએ પૂજાપાઠ સાથે જ અનાજ અને રૂપિયાનું દાન કરો. આ તિથિએ જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવવું અને કપડાનું દાન કરવું. આ દિવસે તલ અને ગોળનું દાન કરવું જોઈએ. વિનાયક ચોથનું મહત્વ. વિનાયક ચોથ તિથિએ શ્રી ગણેશની પૂજા દિવસમાં બે વાર કરવામાં આવે છે. એકવાર બપોરે અને પછી સાંજના સમયે. માન્યતા છે કે વિનાયક ચોથના દિવસે વ્રત કરવાથી અને આ દિવસે ગણેશજીની ઉપાસના કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ, આર્થિક સંપન્નતા સાથે સાથે જ્ઞાન તથા બુદ્ધિ પ્રાપ્તિ થાય છે. ચોથ તિથિએ ભગવાન ગણેશની પૂજા કરવાથી બધા કાર્યો સિદ્ધ થાય છે અને બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય.